એન્ટિક કુલર ફેન છે. પેલા તો અહીંયા પાણીના ફુવારા છૂટે, અહીંયા પંખો ફરે અને પાવર બેંક ઉપર ચાલે. કોઈ પણ જગ્યાએ તમે લઈ જાઓ, લાઇટની તો જરૂર જ નહીં. આખી દુનિયા ફરી લ્યો મારા વાલીડાઓ, તમને ક્યાંય ન મળે. પણ આ વિડીયો શેર કરી દેજો દસ પંદર વ્યક્તિને, તમને ઘરે બેઠા મળી રહેશે. આખા ઇન્ડિયામાં કુરિયર ફ્રી. સોલાર લાઇટ છે, અંધારામાં ઓટોમેટિક ચાલુ થઈ જાય. મોશન સેન્સર લાઇટ છે, કબાટમાં ગમે ત્યાં લગાવી દેવાની, કબાટ ખોલો એટલે ઓટોમેટિક લાઇટ થઈ જાય. આ કિચન છે, ખોલો ને એટલે ગ્લાસ થઈ જાય. નાના બાળકો માટે તો ઉડતી ઢીંગલી છે. નાના બાળકો માટે કપડાં ધોવા હોય ને તો એના માટે તો વોશિંગ મશીન છે, સાવ મિની ફોલ્ડેબલ, અને આમાં ને આમાં કપડાં સુકાઈ જાય. પાણીની ડોલમાં ચોંટાડી દ્યો એટલે ઓટોમેટિક કપડાં ધોવાઈ જાય. રસોડામાં આમ ફેરી લેવાનો ફેન, ઠંડી હવા આવે. બેસવા માટેનું ટેબલ ખીચામાં લઈ જાવ, પેક થઈ જાય. નાઇટ લેમ્પ છે, પાવર બેંક ઉપર ચાલે. આખા ઘરમાં તારોડિયા તારોડિયા થઈ જાય રાતે લગાડો ને એટલે. નાના બાળકો માટે સ્કેચ પેન, એક સાથે છત્રીસ કલર. ઓફિસમાં રાખી દ્યો પાણી ભરીને એટલે પરફ્યુમની સ્મેલ આવી રાખે. મોટર ધોવા માટેનું ચાર્જિંગ વાળું પ્રેશર વોશર છે. ગમે ત્યાં તમારે ફરવા જવું હોય, રસોઈ બની જાય, ઓટોમેટિક સ્ટવ, બાટલો યારે. આવી અવનવી વેરાયટી નો ખજાનો એક જ જગ્યાએ છે. આખી દુનિયા ફરી લ્યો ત્યારે અહીંયા તમારે આવવું પડે. અને હવે તો અહીંયા આવવાનું નહીં, તમને કુરિયર દ્વારા મળી રહેશે. વિડીયો શેર કરી દો, કુરિયર ફ્રી આખા ભારતમાં.